સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ જિલ્લાના જસદણના આટકોટ પાસેથી કોડિન સિરપનો જથ્થો ઝડપાયો. રાજકોટ ગ્રામ્ય એસઓજીએ સિરપનો જથ્થો કારમાં લઈ જવાતો હોવાની માહિતી મળી હતી. માહિતીના આધારે રાજકોટ આટકોટ હાઈવે પર બળધોઈ ગામના પાટિયા પર વોચ ગોઠવી પોલીસે દરોડાની કામગીરી કરી. પોલીસે એસેન્ટ કારમાંથી 2400 બોટલ કોડિન સિરપ પકડી પાડી છે. કોડિન સિરપ 2400 બોટલ, જેની કિંમત 3.69 લાખ જેટલી થાય છે, તેમજ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અક્ષય વિનુભાઈ ચૌહાણ, જેની અટકાયત કરવામાં આવી છે. રાજકોટ રૂરલ એસઓજી પોલીસે મુદ્દામાલ તેમજ આરોપીને પકડી આટકોટ પોલીસને સોંપ્યો છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, કોડિન સિરપનો જથ્થો ઝડપાયો, શું વધુ જાણકારી?
ચોક્કસ, રાજકોટમાંથી ફરી રાજકોટ ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી સિરપનો જે જથ્થો છે તે મોટા પ્રમાણમાં પકડી પાડવામાં આવ્યો છે. રાજકોટ ગ્રામ્ય જે એસઓજી છે તેમના દ્વારા કાર કબજે કરી અને તેમાંથી 2400 બોટલ કોડિન સિરપ છે તેનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. કોડિન સિરપની જે 2400 જેટલી જે બોટલો છે તેની 3,69,600 રૂપિયાની કિંમત થાય છે. સાથે સાથે કાર મળી અને 4,69,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. અક્ષય વિનુભાઈ ચૌહાણ જે બાબરાનો વતની છે, અમરેલી જિલ્લાના બાબરાનો તે વતની છે, તેની પણ રૂરલ એસઓજી છે તેમના દ્વારા ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. વધુ એક વખત રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાંથી આ જે યુવાનોને બરબાદી તરફ લઈ જતો સિરપનો જે જથ્થો છે, 2400 બોટલ સિરપનો જથ્થો એસઓજી પોલીસ છે તેમના દ્વારા ગ્રામ્ય પોલીસ દ્વારા પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
આભાર પરાક્રમ, જોડાઈ તમામ વિગતો આપવા માટે.